અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં તસ્કરોના આટા ફેરાને લઈને રહીશોમાં ફફડાટ ફેલાયો છે. શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને હવે ભારે ઠંડી પણ પડી રહી છે અને તેવામાં તસ્કરો એક્ટિવ થઈ જતા હોય છે. ત્યારે આ જીતાલી ગામની જે અયોધ્યાપુરમ સોસાયટી છે, જ્યાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં આ ચારથી પાંચ જેટલા તસ્કરો જોવા મળી રહ્યા છે. ચારથી પાંચ જેટલા તસ્કરો સોસાયટીમાં આટાફેરા કરી રહ્યા હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયું હોય રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો છે, કારણ કે જીતાલી ગામની જે અન્ય સોસાયટી છે ત્યાં પણ અનેક ચોરીના બનાવો સામે આવ્યા છે અને જેને લઈને અયોધ્યાપુરમ સોસાયટીના લોકો હાલ ભારે ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે, કારણ કે તસ્કરો દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવે છે. અયોધ્યાપુરમ સોસાયટીમાં હજુ સુધી એક પણ ઘરના તાળા નથી તૂટ્યા, પરંતુ ચોર અહીં આટાફેરા કરી રહ્યા હોય, રેકી કરી રહ્યા હોય તેવું સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યું છે ને જેના કારણે આ તમામ જે રહીશો છે તેઓમાં ભય ફેલાયો છે.